તમને હમણાં બતાવત મારા ઘરે કેટલા પુસ્તકો છે.
હા.
આજે પણ હું ગયો ત્યાં એટલા બધા પુસ્તકો છે, હજુ પણ એટલા બધા પુસ્તકો છે, કબાટમાં ઉપર છે, નીચે છે, બધે.
હમ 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 હમ
હવે કઈ રીતે ડિસ્પોઝ કરવા એ મારે સવાલ છે, એટલે હવે જોવું પડશે.
હમ પણ પુસ્તક પુસ્તકોથી તમારા જીવનમાં, હા, એટલે
તમને તમને બોલાવીશ એકવાર. પુષ્કળ પુષ્કળ. પણ મારું જો સૌથી પ્રિયમાં પ્રિય પુસ્તક હોય તો લા મિઝરેબલ, વિક્ટર હ્યુગો.
હા, લા મિઝરેબલ. Victor Hugo. Okay
એની મારા પર પુષ્કળ અસર.
ઓકે
એ પુસ્તક વાંચ્યા પછી
એટલે પુસ્તકો જીવનમાં વાંચવા જ જોઈએ લોકોએ.
વાંચવા જ જોઈએ. હજુ પણ હું કેટલાય પુસ્તકો લઉં, વાંચું ને તરત આપી દઉં છું.
હા,
બોમ્બે યુનિવર્સિટી
ઓકે, ત્યાં તમે બોમ્બે યુનિવર્સિટીને આપી દો.
બધા આપી દઉં છું.
ઓકે
ઇકોનોમિક્સના ને એવા જે લઉં છું કે મેનેજમેન્ટના, બધા એમને આપી દઉં
ઓકે હા હા. અને ગુજરાતીમાં જ કયા પુસ્તક તમે વધારે લેખક તમને ગમ્યા હોય, તમને જેમ લા મિઝરેબલ ગમી હોય એ રીતે ગુજરાતીમાં?
છું. વધુમાં યંગ એજે હું રમણલાલ વસંતલાલ દેસાઈના બહુ પુસ્તકો વાંચ્યા, રવા દેસાઈના.
ઓકે, રવા દેસાઈ, બેસ્ટ બેસ્ટ.
અત્યારે પણ મને યાદ છે એ પુસ્તકો બરોબર.
હા હા હા.
મુનશી પણ વાંચતો, પણ મુનશી કરતાં મને રવા દેસાઈ વધુ ગમતું.
હમ રાઈટ. પહાડના પુષ્પો,
પુષ્કળ પુસ્તક, કેટલી બધી એમની તો નોવેલો.
હમ. બાલા જોગણ.
બાલા પહાડના પુષ્પ મીરાબાઈ પર છે આખી.
હા, મીરાબાઈ પર છે બાલા જોગણ, એ તો મને બી બહુ જ ગમે છે એ પુસ્તક.
એ પછી એમણે એક અપ્સરા કરીને લખી હતી, ચાર વોલ્યુમ કેવા લખ્યા હતા.
હા, અપ્સરા આવી હતી, રાઈટ. હમ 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 હમ
ને ભારે લોહની બહુ પોપ્યુલર.
ભારે લોહની બહુ પોપ્યુલર હતી એ વખતે.
હા, કોઈ મેસેજ આપશો તમે આજના રીડરને?
નહીં, મને સૌથી વધુ તો એ જ છે કે વાંચનનો શોખ તો હોવો જ જોઈએ.
Okay,
પુસ્તકો વગર જીવાય નહીં.
yes.
અત્યારે પણ મને હજુ પણ હું પુસ્તકો ખરીદું છું ને આપી દઉં છું, પણ હજુ શોખ ઘણો.
Hmm
નવું પુસ્તક કોઈ આવ્યું તો તરત લઈ લો, મન થઈ જાય વાંચી લો.
nice. So at the ninety also he believes પુસ્તક.
yes. હમણાં આપણા કલાતીર્થમાં કેટલા બધા પુસ્તકો આવે છે અને બહુ સુંદર પુસ્તકો આવે છે.
હા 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 યસ યસ રાઈટ. બસ અમે એ જ પ્રયાસ કરીએ છીએ અહીંયા પરિવર્તન પુસ્તકાલયમાં.
હા હા.
આઠ હજાર બુક્સ થઈ ગઈ ને આ બધા મહેનત કરે છે કે ટીમ કે રીડર્સ વધે, પુસ્તકો પુસ્તકો રીડર્સ વધે, અમે લોકો ટ્રાય કરીએ છીએ.
ના, પણ હું તમને આપીશ હજુ ગુજરાતી અને અંગ્રેજી બધી જ બંને પુસ્તકો પુષ્કળ છે મારી પાસે.
હમ હમ. સારું, ચાલો.
ઓકે.